આવો રાજા પરીક્ષિતે કલયુગને જે ચાર સ્થાન રહેવા માટે જે આપ્યા, એ ચાર સ્થાનમાં કયા કયા ચાર સ્થાન છે? અસત્ય, મદ, આસક્તિ, નિર્દયતા. કહે એ ચાર સ્થાનમાં પ્રથમ બતાવ્યું છે કે મદ્યપાનમ, જ્યાં મદિરાપાન થતું હોય. એટલે ચોખ્ખા શબ્દમાં કહ્યું છે, જ્યાં મદિરાપાન થતું હોય ત્યાં તારે ત્યાં રહેવું. પછી જુગાર રમાતી હોય ત્યાં કલયુગનો વાસ. અસત્ય બોલાતું હોય ત્યાં કલયુગનો વાસ. અને જ્યાં તપ ન હોય, શૌચ ન હોય, ધર્મ ન હોય ત્યાં કલયુગનો વાસ. આવા કલયુગને રાજાએ પરીક્ષિતે ચાર સ્થાન આપ્યા છે. દ્રુતમ પાનમ સ્ત્રિયઃ શુના યથા ધર્મશ્ચતુર્વિધઃ. આવા ચાર સ્થાન રહેવા માટે કલયુગને આપ્યા. એટલે કલયુગ પ્રાર્થના કરે છે કે તમે મને આ જે ચારે ચાર સ્થાન આપ્યા છે ને, એ બધા ચાર સ્થાન કોઈ સારું સ્થાન નથી. જુગાર સારી નહીં, મદિરાપાન દારૂ પીવું સારું નહીં, અસત્ય એ સારું નહીં, વ્યભિચાર સારું નહીં. આવા મને સ્થાન આપ્યા છે, મને કોઈક એવું સારું સ્થાન તો આપો. અને ત્યારે પુનશ્ચ યાચમાનાય જાતા રૂપ તદાત્મ પ્રભુ તતો નુતમ મદમ કામમ રજો વૈરમ ચ પંચમમ. હવે પાંચમું જે સ્થાન આપ્યું છે ને, કે હવે પાંચમું સ્થાન તારા માટે છે અનીતિના સુવર્ણમાં, અનીતિના સોનામાં. સોનાના ખોટા મોહમાં પડતા નહીં. અને કદાચ તમે સોનો કમાવા માટે અનીતિ કરીને જે સોનું પહેરશો ને ધનથી, એનામાં કળિયુગ જ રહેશે, યાદ રાખજો. અનીતિના સુવર્ણમાં કળિયુગ રહે છે. અને આવું કહ્યું એટલે.